જીવ જાણજે રે એકડા મીંડા વિના મીંડા નકામા. જીવ જાણજે રે એકડા વિના મીંડા નકામા. કઈ ના ઉપજે રે તું જરીક વિચારી જોજે. કઈ ના ઉપજે રે જરીક વિચારી જોજે. દસ હજાર રૂપિયા હોય તો એકડા કેટલા મીંડા થાય? ચાર મીંડા આવે ને એકડા. હા, એકડો કાઢી નાખીએ તો ચાર મીંડાની કિંમત કેટલી છે? કશું નહીં. એકને દસ મીંડા હોય, હા, તો પણ એક નીકળી જાય તો પેલા તો કરોડ રૂપિયા થઈ જાય, બરાબર? પણ એક નીકળી જાય તો પછી પેલા મીંડાની કોઈ કિંમત નહીં. કરોડનું હોય તોય પણ જીરો કિંમત આવે. એકડા વગરનું જીવન નકામું છે. જેવો આવ્યો તેવો જાશો, શું લઈ જાશો સાથે? જેવો આવ્યો તેવો જાશો, શું લઈ જાશો સાથે? બાવાના તો બે બગડ્યા છે, બાવાના તો બે બગડ્યા, ખાલી જોડી લઈ ફરસો. જીવા જાણજે રે એકડા વિના મીંડાના કામા. જીવ જાણજે એકડા વિના મીંડા. દેશ ફર્યા પરદેશ ફર્યા, હીરો ઘોઘે જઈને આવ્યો. દેશ ફર્યા દેશ ફર્યા, ઘોઘે જઈને આવ્યો. હોરવા જેવું હોર્યું નહીં ને, હોરવા જેવું હોર્યું પતરા લઈને આવ્યો. જીવા જાણજે રે એકડા વિના મીંડા કામ. જીવ જાણજે રે. કંઈક આવ્યા ને કંઈક જવાના, કંઈક જવાને તૈયાર. કંઈક કે જવાને તૈયાર. ઠાલો આવ્યો ને ઠાલો જવાનો, ઠાલો આવ્યો ને મૂર્ખામાં ગણાય જીવ જાણજે રે એકડા વિના જીવ જાણજે રે. જેવો આવ્યો એવો જાય તો કેવો કહેવાય? મૂર્ખ. અને મૂર્ખ કીધો છે કે જેવો આવ્યો એવો ઘોઘે જઈને આવ્યો કે પતરા લઈને આવે, કોઈ લઈને આવે તો પછી શું કહેવાય? મૂર્ખ જ કહેવાય. જે કામે મોકલ્યો એ કામે ના પટાવે, થાળી હાથે આવે તો શું કહેવાય? મૂર્ખ જ કહેવાય. એમાં મનુષ્ય અવતાર મળે છે પરમાત્માનું નામ લેવા માટે અને ઈશ્વરને ના ભજે, બરાબર, અને ભજ્યા વગર જીવન જતું રહે એ બધું મૂર્ખમય જીવન કહેવાય. પ્રથમ પહેલા એકડો કૂટાવે હોય તને જરિયા. પ્રથમ પહેલા એકડો કૂટાવે હોય જરી તરિયા. યાદ છે? હા, નિશાળમાં બે આવ્યા છે. આમ હાથ ઝાલીને પેન પકડાઈ પહેલા એકડો, હા, એકડો કૂટાવે. હા, જ્ઞાન તો પેલું હાલે છે પણ ચો જાય છે ખબર પડતી નથી. પ્રથમ પહેલા એકડ કુંટાવે હોય તને જરિયા. પ્રથમ પહેલા હોય જરી તરિયા. બગડો કૂટતા બગડી ગયું, બગડો કૂટતા બગડી ગયું, જીવન તારું જાય જીવા ચેતજો રે એકડા વિના મીંડન કામા જીવ જાણજો રે એકડા વિના. બગડે બે, મારું તારું, હું મારું, હું મારું, આ બે થયા. હા, હું મારું થયું એટલે બગડી ગયું. હા, બાકી એકડો ઘૂંટતા હતા ત્યાં સુધી સારું હતું, નિર્દોષ હતો, કોઈને રાગ નહીં, દ્વેષ નહીં, કશું નહીં. હા, એ જે જીવન હતું ને આટલા હતા તારે ત્યાં એકડાવાળું જ હતું. હા, કે પોતે સ્વયં સચિત આનંદ સ્વરૂપ. હા, ઉપર તમે હાથ મૂકો ને તો એ એ કોઈ બોલે, એનું શિકલે બદલાય.
તમે ઝેર પાવો ને કે પૂતના નથી આવી ઝેર પાવા, હા, પણ તો એ નાદાન બાળકને કંઈ ખબર હોય નહીં કે આ મને ઝેર પાવા આવી છે કે મારવા માટે આવી છે. હા, નિર્દોષ સચિત્ત આનંદ સ્વરૂપ પોતે એક જ. હા, પણ જ્યાં બગડો ઘૂંટ્યો, હું મારું થયું, ત્યાંથી જીવન બગડ્યું. ત્યાં ભૂલ ત્યાં જ પડી ગઈ ને, ત્યાંથી ભૂલ ચાલુ થઈ છે. એક ના તો અનેક દર્શાવ્યા, અંતે એકનો એક. ના તો અનેક દર્શાવ્યા, અંતે એકનો એક. એક છે પણ એના અનેક દર્શાવ્યા, પણ છેવટે એકનો એક. પ્રભાશંકર એના વિના તો, પ્રભાશંકર એના વિના મૂલ્ય કદી ના થાય. જીવા જાણજે રે, એકડા વિના મીંડા નકામા. જીવ
જાણજે રે એકડા વિના મીંડા નકામા.
કૃષ્ણ કનૈયા લાલ. માં એકડો આમાં ના હોય તો આનું મૂલ્ય કેટલું આવે કહો? કોઈ કિંમત કરી? કોઈ કિંમત નહીં. તો મોટા ઘરના હોય કે રાજાના ઘરનો કુંવર હોય
ગમે તેવો કે પછી ઝુંપડપટ્ટીનો હોય.
તો ઝૂંપડપટ્ટીનો હોય, હા, પણ એકડો જો આમાં નીકળી ગયો, હા, તો આનું કોઈ મૂલ્ય નહીં. એકડા દસ મીંડા હોય તો એકડો ના હોય તો એની કોઈ મૂલ્ય નહીં.
નકામો.